શિક્ષક આપો, શિક્ષક આપો, અમારી શાળામાં શિક્ષક આપો. શિક્ષક આપો, શિક્ષક આપો, અમારી શાળામાં શિક્ષક આપો, શિક્ષક આપો.
શિક્ષકની ભરતી કરો, ભરતી કરો.
સરકાર, અમારી શાળામાં શિક્ષકની ભરતી કરો.
Chhotaudepur જિલ્લાના કવાંટ તાલુકાના અંતરિયાળ વિસ્તારના એક ગામમાં છેલ્લા એક વર્ષથી પ્રાથમિક શાળાની અંદર શિક્ષકો જ નથી. આ નિશાળમાં કાયમી શિક્ષકો ન હોવાને કારણે બાળકોને અભ્યાસ કરવામાં મુશ્કેલી પડી રહી છે. એ વિશે જોઈએ વાઇબ્સ ઓફ ઇન્ડિયાના રિપોર્ટર રેહાન પટેલનો આ ખાસ અહેવાલ. રાજ્યનો સરહદી અને આદિવાસી વિસ્તાર એટલે છોટાઉદેપુર જિલ્લો. છોટાઉદેપુર જિલ્લામાં શિક્ષણનું સ્તર ઊંચું આવે તે માટે સરકાર મોટા મોટા દાવાઓ કરે છે, પરંતુ પ્રાથમિક શાળાઓની અંદર પૂરતા શિક્ષકો ન હોય તો કેવી રીતે શિક્ષણનું સ્તર ઊંચું આવે? છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના અંતરિયાળ વિસ્તારના વજેપુર ગામે બે પ્રાથમિક શાળા આવેલી છે. આ પ્રાથમિક શાળાની અંદર શિક્ષકોની વાત કરીએ તો મહેકમ પ્રમાણે બે શિક્ષકો હોવા જોઈએ, પરંતુ છેલ્લા 2 વર્ષથી આ પ્રાથમિક શાળામાં કાયમી કે રેગ્યુલર શિક્ષકો જ નથી. આ વિશે શાળાના મુખ્ય શિક્ષિકાએ શું કહ્યું એ જોઈએ.
અમારી શાળામાં હાલમાં 3 શિક્ષકનું મહેકમ છે. આજે એક શિક્ષક, એટલે અત્યારે હાલમાં 2 શિક્ષકો છે. આજે એક શિક્ષક રજા પર છે. એટલે અમારી શાળામાં એમ પેલો 2 ઓરડા છે જે જર્જરિત છે. એમાં જો કે આજે એટલે 1થી 5 ધોરણની સંખ્યા 62 છે, એટલે એક શિક્ષકને હજુ ઘટ બોલે છે. અને અમે છોકરાઓને અત્યારે ચોમાસા પૂરતું જે જર્જરિત છે એમાં જરીક પાણી પડે છે, એટલે અમે છોકરાઓને જો બીજી રૂમમાં હોત અમે બેસાડીએ છીએ. એટલે અમારી વિનંતી છે કે જે છે ઓરડા તે વહેલી તકે મંજૂર થાય અને બને એવી અમારી આશા છે.
બેન, જે બાળકો છે, જે અત્યારે ચોમાસાની ઋતુ ચાલી રહી છે, તમે એમ કહી રહ્યા છો કે અંદર પાણી ભરી રહ્યું છે, તો 1થી 5ના જે બાળકો છે તેને એક સાથે બેસાડો?
ના, અમે તો પહેલું બીજું અહીંયા, 3થી 5 બીજા. હા, બની જાય તો સારું ને વળી. અમારે તો છોકરાઓનું હોત ભવિષ્યને એમ સારું ને વળી છોકરા અંગા.
સૌ ભણે સૌ આગળ વધે, સર્વ શિક્ષા અભિયાન, બેટી બચાવો બેટી પઢાઓ, સરકાર આ તમામ સૂત્રો લઈને નીકળે છે, પરંતુ છોટાઉદેપુર જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં આ સૂત્રો સાર્થક થતા નથી. વાઇબ્સ ઓફ ઇન્ડિયા ન્યૂઝની ખાસ ઝુંબેશ શિક્ષકો આપો સરકાર ને જે ઓરડાની ઘટ છે તે આપો સરકાર, જેની ઝુંબેશ લઈને વાઇબ્સ ઓફ ઇન્ડિયા છેલ્લા એક અઠવાડિયાથી આ કામગીરીમાં જોડાયું છે. આજે આપણે એક એવી પ્રાથમિક શાળાએ પહોંચ્યા છે જ્યાં છેલ્લા એક વર્ષથી શિક્ષકો જ નથી. સાથે સાથે અહીંયા વજેપુર ગામ છે, કવાંટ તાલુકાનું વજેપુર ગામ છે. અહીંયા બે પ્રાથમિક શાળા આવેલી છે, વજેપુર 1 અને વજેપુર 2. આ પ્રાથમિક શાળાની અંદર છેલ્લા એક વર્ષથી શિક્ષકો હોતા નથી અને ચાર્જમાં શિક્ષક આવે છે. ચાર્જ એટલે કેવું પડે છે કે 15 દિવસે શિક્ષક બદલાતા હોય છે. ત્યારે ગ્રામજનોની જે રજૂઆત છે તેને સાંભળવા માટે આપણે પહોંચ્યા છે. અહીંયા સામાજિક આગેવાન છે અને આ ગામના જ વતની છે મેઘનાબેન. મેઘનાબેન, તમારું સ્વાગત છે Vibes of India Gujarati ન્યૂઝમાં.
શું રજૂઆત છે તમારી? તમારી પ્રાથમિક શાળામાં શું અત્યારે સ્થિતિ છે?
નમસ્કાર. આજે જોવા જઈએ તો આખા રાજ્યમાં 2023-24નું બજેટ 55,000 કરોડ રૂપિયાનું એ માત્ર ને માત્ર શિક્ષણ માટે ફળવાયું છે. જ્યારે જોવા જઈએ તો આજે મારા જ ગામની વાત કરું, મારા ગામમાં બે શાળાઓ છે, વજેપુર 1 અને વજેપુર 2 પ્રાથમિક શાળાઓ છે. એમાં જે બજેટ છે એમાં સારી શાળાઓ, ઇક્વિપમેન્ટ સાધનો છે, જર્જરિત ઓરડાઓ છે, પાણીની જે સુવિધા છે, જે શૌચાલયો છે અને એના માટે જે આ સરકાર બજેટ વાપરતી હોય છે, ત્યારે જ્યારે જોવા જઈએ તો વજેપુર 1 પ્રાથમિક શાળા છે, એમાં અમારે ટોટલ 62 વિદ્યાર્થીઓ ભણે છે અને શિક્ષક ત્યાં બે જ શિક્ષક છે, જ્યારે 3 શિક્ષકોનું મહેકમ છે. જ્યારે જોવા જઈએ તો ત્યાં 2 શિક્ષકો છે. હવે કોઈ પણ શાળાઓમાં દફતરી કામ પણ એટલું બધું આવતું હોય છે, તો વિચારવાનું રહ્યું આ સરકારે અને અમારા શિક્ષણ મંત્રી એવા કુબેર ડિંડોર સાહેબને હું આ માધ્યમથી કહેવા માંગુ છું કે જ્યારે આદિવાસી બેલ્ટ બાહુલ્ય વિસ્તાર ધરાવે છે છોટાઉદેપુર, ત્યારે છેવાડાની જે સ્કૂલો છે માત્ર ચોપડા ઉપર શાળાઓ બતાવવાથી શિક્ષણ નથી આવતું. જો શિક્ષણ આપવું હોય તો સ્કૂલોમાં શિક્ષકો પણ હોવા જોઈએ. બાળકો અમારા પ્રાથમિક શિક્ષણ માટે પણ આજે તરફડિયા મારી રહ્યા છે, ત્યારે અમારા ગામની બે સ્કૂલોમાં જોવા જઈએ તો ખતર બતર હાલત છે. આ બહુ ગંભીર મુદ્દો છે. અને આજે જે હું ઊભી છું એવી વજેપુર 2 પ્રાથમિક શાળામાં, ત્યારે આ શાળા તો રામ ભરોસે જ ચાલે છે કે આમાં છેલ્લા વર્ષથી કોઈ શિક્ષક જ નથી. એક બેન હતા જે તારાબેન છે, એ 1/8/2023ના અહીંયાથી બદલી થઈને ગયા છે અને બીજા બેન છે એ 29/9/23 ઇન્દુબેન અહીંયાથી બદલી થઈને ગયા છે. અને હાલ ચાર્જમાં 15-15 દિવસ જો બીજી શાળાના શિક્ષકો અહીંયા મૂકવામાં આવતા હોય તો 15 દિવસમાં એ શિક્ષક શું કરી શકશે? અમારી સ્કૂલનું જે વિદ્યાર્થી છે એમને ભણાવશે કે જે સ્કૂલમાંથી આવે છે એ શાળાના વિદ્યાર્થીઓને ભણાવશે? એટલે આ બહુ ગંભીર મુદ્દો છે અને દિન 7માં જો આ સરકાર અમારા મુદ્દાને નહીં સોલ્વ કરે તો અમારું ગામ એ આંદોલન કરશે, કલેક્ટર કચેરી સુધી જશે અને જો જરૂર પડશે તો હું ગાંધીનગર પણ મારા ગામને લઈ જવા તૈયાર છું.
બેન, તમે જે વાત કરી છે ગાંધીનગર સુધી જવાની વાત કરી છે, પરંતુ અહીંના સ્થાનિક તંત્ર છે, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી છે, ડીડીઓ છે, કલેક્ટર છે, તમે કોઈ રજૂઆત કરી ખરી આ બાબતે?
જ્યારે રજૂઆત કરવાની વાત આવે છે ત્યારે મેં કીધું એ રીતના તારાબેન અને ઇન્દુબેનને જ્યારે છૂટા કરવામાં આવે છે ત્યારે ઉપલા અધિકારીઓએ પણ જોયું તો હશે ને, જે સ્કૂલમાંથી તમે કોઈ પણ શિક્ષકને અહીંયાથી બદલી કરો છો તો બદલી કરતી વખતે તમે ધ્યાન તો આપો કે બે શિક્ષકો છે અને બે શિક્ષકોની તમે બદલી કરો છો તો પાછળ શિક્ષક બચ્યું કોણ? એટલે અમે આજે આ સરકારને પણ ધ્યાન દોરું છું અને જિલ્લા કલેક્ટર અને અહીંયા શિક્ષણ વિભાગ પ્રાથમિક શિક્ષણ અધિકારીને પણ કહેવા માંગુ છું કે જ્યારે તમે શિક્ષકોની બદલી કરો છો ત્યારે શિક્ષક પાછળ કોઈ વધે છે કે નહીં એ તો જોવો.
આપણી સાથે વાલીઓ છે, એમની સાથે વાત કરીશું. શું કહેશો તમે, તમારું બાળક પણ અહીંયા અભ્યાસ કરી રહ્યું છે, કેવી તકલીફ પડી રહી છે?
તકલીફ તો બહુ કહેવાય. આ શિક્ષક ના મૂકે ત્યાં સુધી તકલીફ જ કહેવાય, કેમ કે શિક્ષકને આવે તો છોકરું શું ભણે? છોકરો આવે નિશાળે અને છોકરું નિશાળે આવીને રમી રમીને ઘેરે આવે પાછું, એને આપણે પૂછીએ કે તમે ભણ્યા તો કે અમે ભણ્યા, પણ શિક્ષકને આવે તો શું ભણે? એટલે અમારી માંગ એક જ છે કે શિક્ષક અહીંયા ફરજિયાત મૂકવું જોઈએ અને કાયમી શિક્ષક જોવે એવી અમારી માંગ છે. અને સરકારને બી જાણ કરીએ અને સરકારને બી આ ધ્યાન દોરવું પડશે અને અમને શિક્ષક કાયમી જોઈએ એવી અમારી માંગ છે.
તમારું બાળક કયા ધોરણમાં અભ્યાસ કરે છે અને કેટલા વર્ષથી અહીંયા શિક્ષકો નથી અને શિક્ષકો ન હોવાને લઈને બાળક તમને જે જણાવી રહ્યું છે, શું કહેશો સરકારને આ બાબતે?
અમારે શિક્ષક એક વર્ષથી શિક્ષક નથી, એટલે અમારે શિક્ષકની જરૂર છે. હવે છોકરો ભણવા આવે છે પણ શિક્ષકે નહીં તો હું છોકરો ભણે? એટલે અમારી માંગ એક જ છે કે શિક્ષક કાયમી અમને જોઈએ અને કાયમ માટે શિક્ષક આવવા જોઈએ અને એનો ટાઈમ વગર ટાઈમથી ટાઈમ ટાઈમ ટેબલ આવવું જોઈએ એવી અમારી માંગ છે.
અમારી માંગણી છે કે ગામમાં શિક્ષક હોવા જોઈએ. વર્ષોથી એક બે વર્ષ થઈ ગયા શિક્ષક નથી. રજૂઆત તો કરીએ છીએ પણ એ કોઈ ધ્યાન દોરતા નથી.
કેટલી વાર તમે રજૂઆત કરી અહીંયા?
રજૂઆત તો બે ત્રણ વખત કરેલ છે પણ ધ્યાન દોરતા નથી એ લોકો.
તમારા કેટલા બાળકો અહીંયા અભ્યાસ કરે છે અને કેવી તકલીફો, કયા ધોરણમાં અભ્યાસ?
મારે એક બાળક છે અહીંયા ત્રીજા ધોરણમાં,
આ શિક્ષક જે અત્યારે અહીંયા આવી રહ્યા છે એ કયા ગામથી આવે છે, ત્યાં કેવા શિક્ષકો છે?
રેણદીથી આવે છે શિક્ષક. હા.
આવે છે રેણદીથી, પણ એ એનું કાયમી નિશાળ એની કાકણપુર છે, સતડિયા એક સતડિયા અને એક કાકણપુર છે. એમની કાયમી નિહાળ એમની ત્યાં નોકરી બોલે છે. અહીંયા ચાર્જ ઉપર આવે છે. હવે 15 દિવસ અહીંયા ભણાવવા માટે છોકરું ના આવે, 15 દિવસમાં છોકરો એને ઓળખે જ નહીં, એને ખબર નથી કે મારો સાહેબ છે કે મારો કોઈ ગામનો માણસ છે.
એટલે જે પ્રાથમિક શાળામાંથી આવી રહ્યા છે ત્યાં પણ બાળકોનો અભ્યાસ બગડી રહ્યો છે અને અહીંયા પણ બગડી.
બિલકુલ બગડે છે. ત્યાં હવે 15 દિવસ ભણાવે, હવે 15 દિવસ પછી અહીંયા આવે, હવે તાનું છોકરુંને એને ખબર નહીં કે મને હું ભણાવી ગયા છે. 15-15 દિવસમાં છોકરું ન આવડે. એટલે કાયમી શિક્ષક હોવો જોઈએ અને કાયમ માટે અહીંયા આવવું જોઈએ અને રેગ્યુલર અહીંયા શિક્ષક અમને જોઈએ, અમારી માંગ છે. અને અમારા ગામમાંથી 12 મહિનાથી શિક્ષક અહીંયાથી બદલી થઈને ગયા છે, તો સરકારને બી ધ્યાન દોરવું જોઈએ. જિલ્લા આપણે શિક્ષક મંત્રીને બી ખબર પડવી જોઈએ કે તમે બદલી કરો તો બદલી કર્યા પછી આ ગામની શું સમસ્યા છે, આ નિહાળમાં મારે શિક્ષક મૂકવું પડશે, આ એનો પ્રશ્ન બી ઉકેલ હોવો જોઈએ. એમને બી એ શિક્ષકની બદલી કરો તો એમને બી ખબર તો હોય જ ને.
તો આપણે આચાર્ય પાસે જઈશું, અહીંના જે શિક્ષક છે તે ચાર્જમાં છે, એમની સાથે સીધી વાત કરવાની કોશિશ કરીશું. જ્યારે બિલ્ડિંગની વાત કરીએ તો આપ જોઈ શકો છો આ બિલ્ડિંગ છે, અહીંયા જર્જરિત હાલતમાં બિલ્ડિંગ છે. અત્યારે ચોમાસાની ઋતુ ચાલી રહી હોય, આ બિલ્ડિંગમાં પાણી પણ પડી રહ્યું છે, એટલે જર્જરિત બિલ્ડિંગ કહી શકાય અને બાળકોને જીવના જોખમે અહીંયા અભ્યાસ કરાવી રહ્યા છે. ત્યારે આ શિક્ષક છે એ શિક્ષક શું કહેવા માંગે છે એમની પાસેથી જાણીશું. જ્યારે અન્ય સ્કૂલમાંથી અહીંયા રેગ્યુલર ચાર્જ તરીકે શિક્ષકમાં આવે છે, તમે શું કહેશો, અહીંયા અભ્યાસ કરાવો છો, તમારું રેગ્યુલર જે શિક્ષણ આપો છો એ કઈ સ્કૂલમાં છે?
હું સતડિયા ફળિયા વજેપુર પ્રાથમિક શાળામાંથી અહીં કામગીરીમાં આવ્યો છું. 15-15 દિવસના વારા પાડે છે. અહીંયા 15 દિવસ હું આવ્યો, પછી બીજા 15 દિવસ બીજો શિક્ષક આવે છે. એક વર્ષથી આવું ચાલે છે.
કન્ટિન્યુ.
તમે જે સ્કૂલમાં અભ્યાસ કરાવો છો, તમે રેગ્યુલેશન તમારું જે છે તે સ્કૂલમાં કેટલું મહેકમ છે ને અત્યારે તમે અહીંયા વજેપુર 2 પ્રાથમિક શાળામાં અભ્યાસ કરાવી રહ્યા છો, ત્યાં કેટલાનું આપણે મહેકમ છે અને કેટલા બાળકો અભ્યાસ કરી રહ્યા છે અને અહીં કેટલું મહેકમ છે અને અહીં કેટલા શિક્ષક?
ત્યાં સતડિયા ફળિયામાં બે શિક્ષકોનું મહેકમ છે. હાલમાં ત્યાં એક જ શિક્ષક છે અને હું અહીંયા આવતો રહ્યો. ત્યાંનું શિક્ષણ બગડે અને અહીંયાનું બાળકોનું બગડે છે, બંને બાજુ શિક્ષણ બગડે છે.
તો તમે ચાર્જમાં અત્યારે અહીંયા છો, અહીંયા કેટલા બાળકો છે અને 15-15 દિવસે ગામ લોકોનો એવો આક્ષેપ છે કે 15-15 દિવસે બાળકોને શિક્ષકો અભ્યાસ કરાવે છે તે પણ રેગ્યુલર નથી આવતા, ટાઈમ પર નથી,
એટલે હવે બહારથી આવે ને મિટિંગમાં વધારે જવાનું આવે, ફાલતુ કામગીરી વધારે આવે છે. એટલે પેલા શું કહે, કામગીરીમાં મિટિંગમાં ગ્રુપ શાળામાં સીઆરસીમાં એ મિટિંગો આવે એટલે અમુક અડધા દિવસમાં છોડીને જવું પડે, 2 કલાક ભણાઈને જવું પડે.
બાળકોનો અભ્યાસ બગડી રહ્યો છે.
બાળકોનો અભ્યાસ બગડે છે અહીં.
તો તમે આ બાબતે શિક્ષણ અધિકારીને, તમારા જે ઉપલા અધિકારી છે તેને તમે રજૂઆત કરી છે ખરી કે આવી અમારી અહીંયા પરિસ્થિતિ છે?
હા, તાલુકા જિલ્લામાં અમે ડીપીઓને રજૂઆત કરી છે, પણ એનો કોઈ નિરાકરણ આવ્યું નથી.
શું માંગ રહેશે તમારી જે શિક્ષકોની?
શિક્ષક તાત્કાલિક કાયમી શિક્ષક ભરે તો સારું રહે. એ તો બાળકોનું શિક્ષણ સુધરે. આદિવાસી ટ્રાઇબલ એરિયા છે, બાળકોનું શિક્ષણ બહુ કાચું છે અહીંયા.
શું નામ તમારું?
રાઠવા ગેમજીભાઈ નજરભાઈ સતડિયા.
તો આ શિક્ષક હતા ગેમજીભાઈ, તે પોતે કબૂલાત કરી રહ્યા છે કે અહીંયા અમારે મિટિંગોનું કામ હોય તો જે બાળકોનું શિક્ષણનું જે અભ્યાસ છે તે બગડી રહ્યું છે. સાથે સાથે મહત્વની વાત એ છે કે આદિવાસી વિસ્તારમાં જે સરકાર દાવાઓ કરતી હોય છે કે આદિવાસી બાળકોને આગળ વધી રહ્યા છે, બનીને આગળ વધી રહ્યા છે, પરંતુ જે ગ્રામ્ય લેવલની જે સ્થિતિ છે તે સરકાર વાકીફ થાય. જ્યારે Vibes of India ન્યૂઝની ટીમે જે મુહિમ ઉપાડી છે કે સરકાર શિક્ષકો આપો, ત્યારે વજેપુર ગામની જે સ્થિતિ છે તે સરકાર અને જે રાજ્યના શિક્ષણ મંત્રી છે કુબેર ડિંડોર અને જિલ્લા કલેક્ટર ડીડીઓ અને શિક્ષણ અધિકારી આ બાબતે ગંભીર નોંધ લે તેવી માંગ ગામ લોકો ટીમ કરી રહી છે. ત્યારે જોવાનું રહેશે સરકાર આ બાબતે ક્યારે નોંધ લેશે અને અહીંયા શિક્ષકો પૂરતા મૂકવામાં આવે છે કે નહીં તે જોવાનું રહેશે. Rehan Patel, Vibes of India Gujarati news, Chhotaudepur.